હવે જેનીશભાઈ આપે છે પાર્ટી, બરોબર ને?
જોયું જાય.
જોઈ મારી આંખમાં કંઈક ડ્યુસ કાઢીને આંખ બળે જ છે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. ને જો ભાઈ, હવાર હવારમાં તો નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર ને આજે જવાનું છે આપણે ભાઈબંધો હારે બહાર ફરવા માટે. અને હું એક દી પહેલાં જોતો હતો કે આપણા સબસ્ક્રાઈબર છે એ તો આપણો વિડીયો જોવે જ છે અને બીજા લોકો છે એ વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. આપણા સબસ્ક્રાઈબરને તો આપણો વિડીયો ગમે છે અને એ વિડીયો પસંદ પણ કરે છે, વિડીયોને લાઇક પણ કરે છે અને તે વિડીયો જોવે પણ છે. અને જે બાકીના જોતા નથી એની માટે ખાસ છે કે તમે વિડીયો જોવો છો છતાં સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરજો. અને જો ભાઈ, અત્યારે તો હું જસ્ટ બેઠો છું, ભાઈબંધની વાટે છું, ભાઈબંધ આવે અને અમે ક્યાં જઈશ ફરવા એ તમારે જવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો જ્યાં જવાનું છે ત્યાં ત્યાં જવા માટે નીકળી ગયા બધા ભાઈબંધો, જાય છીએ આગળ. હવે આપણે જો જવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. થઈ ગયા ઊંચા કોટડા. હાલો પેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ. આવી ગયા છે ને આવતા આવતા પડી ગઈ સાંજના. મારી આંખમાં કંઈક ડ્યુસ કાઢીને આંખ બળે જ છે. હવે જીવડો પડી મસ્તીનું બળે છે કયું નો. તો દર્શન તો કરી લીધા છે, જાય છે પાર્કિંગની સાઈડ. ઓલા બધા આગળ જશે ને આંખમાં કંઈક પડ્યું છે કારુનું, ધોવી પડશે.
અત્યારે જો કળસાર ઊભા છે, નાનો આમ તો હોલ્ડ કરવા સોડા મંગાવીશ, સોડા પી લે પછી જાય સીધા મવા. આપણે જો મવાની અંદર એન્ટર થઈ ગયા છે ને હવે જાય છે ગામમાં. ગામમાંથી તો આવે છે, ભાઈબંધનો બર્થડે છે એટલે કેક લેવા માટે. જો અંદર બધા કેક લે છે, કઈ લેવાની છે એ ખબર નહીં. નામ લખાયું કે નહીં? શું ભાઈ જરા દાંત કાઢે. આમાં તો કઈ ગોઠી નહીં તો અંદરની લે છે. અંદર એક મેં કીધું મેં કીધું આ લઈ લો, ચોકલેટ વેનીલા વાળી છે, તો એ અંદર કેક લઈ છે, નામ લખાવે. ચાલો લઈને આવે પછી દેખાડું. આપણે કેક તો લઈ લીધી છે અને હવે જાય છે સેલિબ્રેશન કરવા. ભાઈબંધ બધા આગળ ગયા છે તો હાલો આપણે જઈએ. કેક લઈને તો આવી ગયા સેલિબ્રેશન કરવા. અને આજે જેનીશભાઈ નો બર્થડે છે. હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ.
જો કેક લાવ્યા છે, હરખી નાખ ભાઈ મીણબત્તી, બાકસ લેતા પાવન. જો કેક તો કટિંગ કરી લીધી છે ને હવે જેનીશભાઈ આપે છે પાર્ટી, બરોબર ને?
જોયું જાય.
હા રે, જોયું જાય જોયું જાય.
ભાઈ ભાઈ આ જાતું નથી.
ખાઈ ગયો હું.
હા, ખાઈ ગયો.
ત્રણ હતી નહીં, બે ખાધી, એક જ ખાધી મો.
બે હતી, એક મને અહીંયા ખવડાવી.
કેક ખારી છે શુભમભાઈ, ખાવી ને ખાવી ને? એ એ એ જો કેક પકડાવી દીધી છે અને બધા જો બેઠા છે. બે ભાઈ બે કેક મૂકી દઉં ઓછા, નહીતર ખોટી પડી છે ને તો મોંઘી થાય.
સુભા આવી.
बड़ा हरामी हो बेटा।
ખાવાની છે.
સુભા અહીંયા આવી.
હું ઓલી બાજુ બે
આપણને ઓલા બેન તો આવ્યા કોક નવા આવે. હા, જાઉં છું પણ હવે.
હશે શુભમભાઈ ધીમે.
ના બે ની ભાઈ બાજુ બાજુ
હે ઈ બાજુ ગયો હાલ તું કે એમ બસ.
મારે બાજુ તું આ બ્લોગ મને લઈ લે.
જો જમવાનું જ મંગાવી લીધું છે આપણે, પનીર સબ્જી, છાશ ને નાન. હાલો ખાઈ લઈએ આપણે. જો જમી જ લીધા છે ને હવે જાય છીએ સીધા ઘરે. આપણે મવા તો જો આવી ગયા છે ને હવે હું જાઉં છું સીધો ઘરે. તો ઘરે તો આવી ગયું છે અને આ વિડીયોને એન્ડ કરશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.